વંથલી તાલુકાના લુશાળા ગામે થયેલ સગીરાના અપહરણનો મામલો, પોલીસે 3 આરોપીઓને ઝડપી પાડ્યા. 3 આરોપીઓ મધ્યપ્રદેશના રહેવાસી, હજુ એક આરોપી ફરાર. લગ્નની લાલચ આપી સગીરા સાથે દુષ્કર્મ પણ કરેલ હતું. વંથલી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. 2 દિવસના કોર્ટમાંથી રિમાન્ડ પણ મેળવ્યા છે.
તારીખ 12 ડિસેમ્બર 2024ના રોજ વંથલી તાલુકાના લુશાળા ગામે એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેના ફરિયાદી બઠિયા ગોખીરિયા મુઝાલદે છે કે જેઓ એમપીના રહેવાસી છે. હકીકત એવી છે કે 1 ડિસેમ્બર 2024ના રોજ વંથલી તાલુકાના લુશાળા ગામેથી મજૂર પરિવાર જે ખેતીકામ કરી રહ્યો છે તેમાંથી એક દીકરીને 4 મજૂરો કે જેઓ તેમના મધ્યપ્રદેશના જ સાથેના રહેવાસીઓ હતા તેમને બળજબરીથી અપહરણ કરી ગયેલ હતા. અને હકીકત એવી છે કે એમાં ભોગ બનનારનું અપહરણ કરેલ અને તેને લગ્નની લાલચ આપીને તેની સાથે શરીર સંબંધ બાંધેલ હતો અને જે સાહેદો એટલે કે તે દીકરીનો ભાઈ છે એ વચ્ચે પડતા તેને ઢીકાપાટનો માર મારેલ હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હતી. આ રીતનો બનાવ બનેલ હતો, જે આધારે પોલીસ તપાસ ચાલુ કરવામાં આવેલ અને 4 પૈકી 3 આરોપીઓ કુમારિયા, તાતિયા અને ઈકાની ધરપકડ કરી લેવામાં આવેલ છે અને જે 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે અને હાલ ખેતિયા છે તેની તપાસ ચાલુ છે.